અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે લાલ મરચાની મબલખ આવક થઈ રહી છે. દરરોજ 1000થી 1500 બોરીની નોંધણી થઈ રહી છે, જે સ્થાનિક અને પરપ્રાંતીય વેપારીઓ માટે પણ એક મોટું વેપારી હબ બની ગયું છે. ત્યારે ખેડૂતોએ પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે માર્કેટિંગ યાર્ડ ખાતે હરાજીમાં આવતા હોય છે, પરંતુ મરચા સારા હોવા છતાં પૂરતા ભાવ ન મળતા હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા છે, જેથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. જોકે માર્કેટિંગ યાર્ડ સેક્રેટરીએ જણાવ્યું હતું કે યાર્ડમાં મરચાના ભાવ સારા મળે છે અને સારી વ્યવસ્થા કરવામાં આવી હોવાનું પણ જણાવાયું છે.
મારું નામ ઈશ્વરભાઈ છે. માયાપદર ગામેથી આવું છું અને સાનિયા મરસું લઈને હું આવ્યો હતો તો 1500 રૂપિયા ભાવ આવ્યો છે. કમસે કમ ખેડૂતને આમાં મજૂરી પણ નીકળે એવું નથી, છતાં વેચવા પડે છે. શું કરવાનું, ભાવ થતો જ નથી. બીજા યાર્ડ કરતાં અહીંયા ભાવ બહુ ઓછો છે. અમે ગોંડલ ભરીને જઈએ તો 2200થી સ્ટાર્ટિંગ થાય છે, 3000 સુધી તો કમસે કમ ભાવ આવે છે. અત્યારે મજૂર બી હેરાન છે, છતાં વેચવા પડે છે. શું કરવાનું? અમારી સરકાર પાસે એવી માંગણી છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તો ખેતી ટકી રહે, એવું અમારું કહેવાનું થાય છે. નહીંતર આમાં ખેડૂતને બધાને થાકી જવાનો વારો આવ્યો છે. ખાતરના ભાવ, દવા, બિયારણ ગણીએ તો અમારે આમાં કાંઈ વધતું નથી.
મારું નામ પરબતભાઈ છે. બરવાળાથી મરચું લઈને આવ્યો છું, પણ જે ભાવ આવવો જોઈએ એ ભાવ આવ્યો નથી. 1700થી 1800 આવે છે. 2500 રૂપિયા ભાવ હોય તો ખેડૂતને પોહાય. અને આમ ખેડૂત આની ઉપર હોય, આખું વર્ષ આની ઉપર હોય, પછી જે પાવડર વેચાય છે એ 300 300 રૂપિયાના વેચાય છે. અહીંયા એને 70થી 80 રૂપિયા ભાવ મળે છે. મિનિમમ ભાવ 125 રૂપિયા કિલે મળવો જોઈએ. 2500 રૂપિયા થાય તો 125થી 150 રૂપિયા ભાવ મળે તો બજેટમાં પાછો વધારે થાય છે. એટલે જેથી કરી 2500 રૂપિયા ભાવ થાય એવું કરે તો એના માટે સારું.
અમરેલી માર્કેટયાર્ડની અંદર હાલમાં 1000થી લઈ 1500 ભારી સુધીની આવક થઈ છે. મરચાંના સારા એવા ભાવ મળે છે, જેનાથી આપણા અમરેલી વિસ્તારના તો ખરા, સાથોસાથ ગોંડલ પંથક, રાજકોટ પંથકથી એ બાજુથી ખેડૂતો જે છે એ મરચાં લઈને આવે છે. અને મરચાં માટેની અહીંયા વ્યવસ્થા સારી હોય, જે બહારથી આવતા ખેડૂતો પણ રાજી થાય છે. ભાવ પણ સારા હોવાથી ખેડૂતમાં પણ આનંદ થાય છે. ભાવ અત્યારે મરચાંના 2200થી લઈ 2800, 3000 સુધી સારું મરચું હોય તો એ જતું હોય છે. પર ડેની અત્યારે 1000 1500 ભારી જેવી આવક થતી હોય, બરાબર. બહારથી વેપારીઓ પણ હવે ખરીદી કરવા માટે આવે છે. આપણે અહીંયા રાજસ્થાન ને એમપી બાજુના જે વેપારીઓ છે એ મરચાંની ખરીદી કરવા આવે છે.